નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
ભાવનગરના માર્કેટિંગ યાર્ડ પાસેથી lcb પોલીસે વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે શખ્સની dharapakad કરી હતી. lcb પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે શહેરના માર્કેટિંગ યાર્ડ પાસેથી વિદેશી દારૂની નાની મોટી 864 બોટલ ભરેલી કાર સાથે બે શખ્સને ઝડપી લીધા હતા. lcb પોલીસે વિદેશી દારૂ અને કાર મળી કુલ રૂપિયા 6,68,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. દારૂ સાથે ઝડપાયેલા બે શખ્સ પૈકી એક શખ્સ વિરુદ્ધ ભરતનગર પોલીસ સ્ટેશનમાં પણ પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું.